હાલ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને અડસઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં પોણા બાર ઇંચ અને જૂનાગઢના માણાવદરમાં દસ ઇંચ, વિસાવદરમાં નવ ઇંચ વરસાદથી ચારેકોર પાણી જ પાણીની સ્થિતિ જોવા મળી રહી છે. ગુજરાતમાં સિઝનનો કુલ ચુમ્માલીસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા વરસાદ ખાબકી ચૂક્યો છે. રાજ્યમાં આગામી સાત દિવસ સુધી ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, જેમાં નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા, સોમનાથમાં ભારે વરસાદની સંભાવના છે. માછીમારોને પાંચ દિવસ સુધી દરિયામાં ન જવાની સલાહ પણ આપવામાં આવી છે. સવારે આઠથી અગિયાર વાગ્યા સુધી કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ત્રણ કલાક સુધી ગાજવીજ પવન સાથે પણ વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા ધોધમાર વરસાદ વરસાવી રહ્યા છે. રાજ્યમાં આગામી ત્રણ કલાક માટે પણ હવામાન વિભાગે વેધર બુલેટિન જાહેર કર્યું છે, જેમાં સવારે આઠથી અગિયાર વાગ્યા સુધી કેટલાક વિસ્તારોમાં વરસાદ રહેશે. તેમાં ત્રણ કલાક સુધી ગાજવીજ પવન સાથે પણ વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા ધોધમાર વરસાદ વરસાવી રહ્યા છે, જેમાં ખાસ કરી ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદ પડશે તથા દ્વારકા, ભાવનગર અને અમરેલી, છોટાઉદેપુરમાં પણ વરસાદ આવશે. ગુજરાતમાં છેલ્લા થોડા દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા ધોધમાર વરસાદ વરસાવી રહ્યા છે. તો હવામાન વિભાગે આપેલા આંકડા પર નજર કરીએ તો ગુજરાતમાં ચોવીસ કલાકમાં એકસો ને પચાસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં ચોવીસ કલાકમાં વલસાડના ઉમરગામમાં સૌથી વધુ આઠ પોઈન્ટ બે ઇંચ વરસાદ ખાબક્યો છે. વાત કરીએ રાજ્યમાં ચાલીસ તાલુકાઓમાં બે ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, જેમાં વલસાડના ઉમરગામમાં સૌથી વધારે વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત કામરેજ અને પલસાણામાં પણ છ ઇંચ વરસાદ નોંધાયો છે. સુરત શહેરમાં પાંચ ઇંચ, નિઝરમાં પાંચ, મહુવામાં પાંચ ઇંચ, નવસારીમાં પણ ચાર પોઈન્ટ નવ ઇંચ વરસાદ વરસ્યો છે. ગીર સોમનાથમાં સતત પાંચમા દિવસે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. સતત પાંચમા દિવસે ગીરમાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળે છે. તો હાલ સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યું છે.